આજે મકર સંક્રાંતિ પર્વ છે ત્યારે ઠેર ઠેર લોકો પતંગો ચગાવીને પર્વ મનાવતા હોય છે. ત્યારે મોડાસા ખાતે મોડાસા પાલિકાના કોર્પોરેટર પ્રિયંક પટેલના નિવાસસ્થાને રાજ્ય સરકાર અને અન્ય અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારે ઉત્તરાયણ પર્વની જિલ્લા ભાજપા સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો સાથે પતંગ ચગાવી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી. ઉત્તરાયણ ઉજવીને વખતે ભીખુસિંહ પરમારે જણાવ્યું કે હવે લોકસભાની ચૂંટણી નજીકમાં છે ત્યારે 2024માં ભાજપાનું પતંગ ભવ્ય રીતે આકાશમાં ઉડાવવાનો છે. નરેન્દ્ર modi પીએમ તરીકે ત્રીજી વાર દિલ્હીની ધુરા સાંભળીને હેટ્રિક લગાવશે.
આજે ઉત્તરાયણનો પવિત્ર દિવસ છે ત્યારે સમગ્ર gujaratની જનતાને આ પવિત્ર દિવસની શુભકામનાઓ પાઠવું છું. આજે દર વર્ષની જેમ અમિતભાઈ શાહ સાહેબ પણ અમદાવાદ ખાતે ઉત્તરાયણના પર્વને ઉજવવા માટે પધાર્યા છે, ત્યારે પતંગ રસિયાઓને તેઓ ખૂબ ઉત્સાહમાં વધારો કરી રહ્યા છે. સાથે સાથે આ વખતે 2024ની અંદર નજીકમાં ચૂંટણી આવી રહી છે ત્યારે modi સાહેબનો પતંગ તો ચગતો જ રહ્યો છે, પણ આ વખતે કોઈ નવી જ ઊંચાઈ ઉપર આ પતંગ ચગવાનો છે અને 400 પ્લસથી વધારે સીટો મેળવીને હેટ્રિક સર્જીને ત્રીજી વખત વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ modi સાહેબ બેસવાના છે એવો મારો પાકો વિશ્વાસ છે. એટલા માટે કે ભગવાન રામ.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.